શું મેગી બનાવનારો?
આ છે.
કામ એકદમ કમ્પ્લીટ થઈ ગયું, પરફેક્ટ.
ગાઈસ, આપણે આવી ગયા છીએ સાણંદ તોરણ લેવા. હું ગયો જોગી?
આજ બધું યાર, આજ પહેલો દિવસ છે નવરાત્રી, એટલે થોડી ખજારી માતાજી આપણે મંદિરે. હવે આઠમમાં આવે
હા, બરોબર. અહીંયા છીએ એક નક્કી કરીએ એ ભાવ તાર. આપણે લઈ લીધે છે તોરણ. આપણો કટ્ટાભાઈ એકદમ ઉદાસ બે રહ્યો, ખબર નહીં એવું થયું આજ તો.
કશું નહીં યાર,
અમારે કટ્ટાભાઈ એકદમ ઠંડો થઈ ગયો મસ્ત. શું કેવું ફક્ત કે આજ કીધા જેવું નહીં, આજ મૂળ નહીં ભાઈનું.
કશું કેવું નહીં.
તો આપણા લઈ લીધે તોરણ બોરણ. ગાઈસ, આપણે આવ્યા છીએ સાણંદ અને જો આ બધું દુકાને આવીને આપણે થઈ ગઈ છે, સામાન લઈ લીધું આપણે.
હવે કરી દેવાનો.
લઈ લીધે છે તોરણ ને એવું. જો ખાલી આટલી શોપિંગ કરી લીધી એમ મને.
તો ગાઈસ, હું ગયો.
અને આપણે સાણંદ બજારમાં છીએ. જો એકદમ મસ્ત રીતે કમ્પ્લીટ. અને અમે કહીએ ને દુકાન ફોન કરી જુઓ કે આટલાનું લીધું આપણે.
બોલ, હવે ફોન કરે.
ફોન કરજો જોગી.
તો ગાઈસ, ગરીબ ફોન કરશે.
તો ગાઈસ, આપણે હું ગાડીમાં ફોન કરીને પછી તમને આપણો બ્લોગ કન્ટિન્યુ ચાલુ રાખે. આ છે ભુરેશની. આપણે જઈએ છીએ જોગડીમાના મંદિરે અને જો આપણે માથે ઉપર લીધી છે તોરણ અને બોરણ. અને ગાઈસ, જો મેહુલ અને આપણે ગાઈસ જોગીનું મૂળ એકદમ બકવાસ થઈ ગયું હો, કારણ કે એમની મમ્મીની દાંત પડી હોય એમને બરોબર નહીં.
તરત જ નહીં જતો એ રહ્યું કે
એમને મમ્મી એક શંકા એ માટે આપણે લાઈક કરી દો, તમે શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો તો જોગી મૂળમાં આવી જાય. જુઓ, આપણે બધું ફેલાવી દીધું અને ચેર લગાવી દીધી, હા લટકોણિયા અને આ બે લગાવ્યા. જોઈએ, તમારે ચૂકી થોડું મગજ ફ્રેશ નહીં ભાઈનું.
તું જોગી કોલી બની ગયો.
ગાઈસ, જો ખાલી આ બધું લાયા અમે. જો આ લટકોણિયા લાયા, આ લાયા. શું કેવું?
તો આજથી નવરાત્રી બેસી જઈએ.
બધાની શુભકામના નવરાત્રીની. માતાજી બધાને ખુશ રાખે, તંદુરસ્ત રાખે. બનાવી હા જો મેં
હું એ બનાવી મેગી.
ખદડો.
અર્જુન આવું કે ખબર? અર્જુન ફોન કરે કે છે કે હું વરસાદ ઓર્ડર લેવા. હું શું મેગી બનાવનારો કારીગર?
આ છે કારીગર.
હું કીધું નહીં.
પ્રતાપ હનમેન.
મારે
ગરીબની મદદ કરીએ અમે.
મોમ ઓઠનો ઉતાર ઉતારવો
તે જવા જો બોલો.
આ રાક્ષી જેવો ખાય હ જો
લે ઢાપા.
તો
બોલ બોલ.
કલર કેવો મેગીનો જુઓ તો મસ્ત, આખું લહણ આવા.
બોલ મેહુલ. બસ.
મેં બનાવી હો, વાને નહીં બનાવી આ ભાઈએ.
એક કોણ પરેશ ચાલે અને બાકી મુંડો બચ્ચું છે.
ઓહો, બસ ખાવું હું તો.
નવ દાડા મારો વાંધો નહીં, નંબર આપે રાખે.
ચોમીન ચોમીન.
ફોન કુવામાં જવા લાગે મને. કેટલા નો છે?
હેડે હેડે હેડે.
તો આપી દે પછી. કીડે બલાવાળી કીડે બલાઈ.
જો આપડા તોરણ લોબુ કર્યું, 25 ફૂટ થાય અહીંથી આમ. ભણ ઉપર ચડ્યો જો મેહુલ. તો કાળું વિશે શું કેવું?
કાળો વિશે તાર કશું નહીં કેવું.
ટાપ ઘટાજી ટાપાજી નહીં કિશન. જો ગાઈસ, ફાઇનલી ટાપાજી આવે મસ્ત શાંતિથી, જો સ્લો મોશનમાં <laughs> શરમાઈ ગયા.
પીપુડી બનાવી હતી, મસ્ત વાગી.
મને જે બોલતે નહીં આવતું, બોલવું પડે.
કે પીપુડી બનાવી હતી કિશોરે, કિશોરે બી વગાડા કિશોર જય વાક્ય ઓમ.
ઈ પૂરી બનાવી છે અર્જુનભાઈ. એ પૂરી વગાડો વગાડો. દવા બી હે ભાઈ. તો કાળો કાળો હું તું કાલા હે તું તો.
એલા એ લા લા લા, આગળ જલ્દી.
એ પેલો દાપનો કાળો થયો, હાલો જલ્દી ના.
ભૂરે જલ્દી. આરી લાજે આરી.
ડબા કાચી ચોક કોમ.
તમે જો અહીંયા કરજો, એકદમ મસ્ત બંધી નાખ્યું. બુધો ઉપર ચડી જાવ. કિશન અમાર કટપ્પા તોરણ લઈને જાય.
લાય લે, તે બંધીને જ જવું ના આવે લાય.
મેહુલ તોરણ એ પેલું એ કરે. તો ગાઈસ, જો અમે બુધા ના લે, બુધો અમારે આવ્યો હ, ફોર્મમાં આવી ગયો આજ તો. આજ તો ફોર્મમાં ફૂલ. આજ તો ગરબા ગરબા ગાવાનો. આનું કેવું તમારું કેવું એક્સપિરિયન્સ છે તમારો ચેવો અહીંયા? આમ મજા આવે ને મંદિરે?
એક્સપિરિયન્સ.
આપણે અહીં આવશું રાતે, તમે આવ્યો
રોજ 2 વાગે ઊંઘવા મળે બોલ. 2 વાગે તો ચોકમાં
નક્કી નહીં? તમારું શું કેવું?
અહીં આવશું તો આપણે.
અને તમારું કેવું, મંદિરે રાતે આવવાનું?
આવાલો.
આવવાનું ને આપણે? તમારું હોમ થિયેટર પેલું ચેવું થયું?
એલા એ ચિલ્લુ
જો ભાઈ, જો ગાઈસ, કામ એકદમ કમ્પ્લીટ થઈ ગયું પરફેક્ટલી એકદમ. અને જો હજુ તો બાકી અને અમાર ભણો જો આમ જો, જો ગાઈસ, આ ભાઈ આ બધું બહુ મસ્તી કરતો.
હજુ કામ ચાલુ જ છે. એ એ
આ ભાઈ લીટી જો પડે છે
આ કટપ્પા જો.
એ ઉભરે ઉભરે, બહુ તો ખેતું.
એ યાર, તો તમે જો એકદમ મસ્ત આપણે થઈ ગયું. હાલ ફેર પેલી ફેર કરતા એકદમ પરફેક્ટલી આવી ગયું.
જો પેલી ફેર.
પેલી ફેર જો અમે મેલડીમાનું મંદિર ધોઈએ છીએ, કારણ કે 2 દિવસથી ધોયું નતું, આ રહી ગયું હતું એટલે અમે ધોઈએ. પછી ધોઈને મસ્ત તોરણ બોરણ લગાવી દઈએ, પછી આપણે જવાનું છે ઘેર.
ભાઈ.
આ છે કિશન.
જે કટપ્પા 2.0 ઢાપાજી જુઓ તમે.
તો ગાઈસ, આ જોઈ રહ્યો છો ગટો, એ ફૂલ પેલા પરેશને ત્યાં જોઈ શકો છો. કિશન બે કંઈક કરી રહ્યા છે. અને આ ઘર જોઈ શકો છો.
આપણા પરેશભાઈ જોઈ રહ્યા છે, ઉપર લગાવે છે. કિશન લોબુ કરે હ.
તો ગાઈસ, જો હું તોરણ હતું, મારો નાળો દેખાય.
તો કાંઈ જોઈ રહ્યા છો.
ઝાડ ઉપર ચડવું પડે ને. શું ચાલુ એ કોણ આમ જો સોયન પૂરા ખાય. ગાઈસ, આપણે એકદમ પરફેક્ટલી બધું કામ પતી ગયું છે. આપણો મેહુલભાઈ જો લાઇટના ધબલાના વેટી છે ચાર મળક. અને જો આપણે ઢાબાજી નારિયેળ ખાય. જો આપણે મહીએ થોડું એટલું બધું નહીં લગાવ્યું, પણ આ ચાર તોરણ લગાવ્યા આપણે. ફાઇનલી આપણા જોગણીમાં શક્તિમાન મંદિર. અને ગાઈસ, જો કટાનું દિમાગ એકદમ મસ્ત સિરીઝનું કામ કરેલું હતું. જો વહીને જુગાડવા આપણે અહીંયા આમ બી લગાય આપણે મેલડીમાં એ કમ્પ્લીટ.
દોડા બહાર નીકળી ગયા છે. આ ડોલ લેવા અંદર મૂકી દે ને. આ વાઇપર, આ બધી ધાબા
હવે આ બધું માં પડવાનું. જો ડાફો તો બી આવી ગયો એમ.
દોરી બનાવી હારી.
તો ફાઇનલી ગાઈસ, આપણે આપણા ઘેર લગાવી દીધી છે મંદિરે લાઇટો. તો તમને બતાવી, જો ગાઈસ, લાગી જશે લાઇટો. અને આ બાજુ જોગણીમાના મંદિરે આપણે લાગી જઈએ લાઇટો. આપણે અહીંયા છે અને આ મન બતાવું છું, ગામમાં એ લાગી ગયું. નવરાત્રી ચાલુ છે સામે. વિડીયો ગમે તો લાઈક, શેર, સપોર્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.